પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીનો આજે જન્મદિવસ છે. સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીની તસવીરો પ્રદર્શન માટે મૂકવામાં આવી. શ્યામાપ્રસાદ આર્ટ ગેલેરીમાં તસવીરો મૂકવામાં આવી. 2024-25 સુધીની અનદેખી 11 તસવીરો 2 દિવસ માટે મુકાઈ છે. રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલાના હસ્તે પ્રદર્શન ખુલ્લું મુકાયું. પરિવારના સભ્યો પણ સ્વર્ગસ્થ વિજયભાઈની તસવીર જોઈને ભાવુક થયા.
દેવેનભાઈ અમરેલિયા જે તસવીરકાર છે, એમણે લીધેલી તસવીરોનું પ્રદર્શન અહીં રાજકોટની આર્ટ ગેલેરીમાં આજે એમણે રજૂ કર્યું છે. આ આર્ટ ગેલેરીને સંભાળવાનું અને સાચવવામાં પણ વિજયભાઈનું યોગદાન હતું, એટલે ત્યાં આ પ્રદર્શનીને યોજાય એ પણ એક યોગ ગણી શકાય.
આજે પપ્પાના 69th birthday પર આ જે ચિત્ર, પપ્પાના પિક્ચર્સનું પ્રદર્શની જે ખુલ્લી મુકાઈ છે એ અમારા માટે બહુ જ ગર્વની બાબત છે અને બહુ જ એમના લાક્ષણિક અદાઓમાં અને એમના સંસ્મરણોવાળા પિક્ચર્સની આ પ્રદર્શની છે. હું બધાને અનુરોધ કરીશ કે આપ જરૂરથી પધારો.